હવે ઓપરેશન નથી કરાવવું?
નહીં, હવે નથી કરાવવું.
એમ થોડું હાલે.
હવે સારું થઈ જાય સો એ સો ટકા એટલે ઓપરેશન નથી કરાવવું.
દવા પીધી?
નહીં, દવા નથી પીધી. તમે ક્યાં દવા આપો છો?
નકર એમ ન થાય કે દવા વગર કેમ સારું થશે એમ?
નહીં, સારું થઈ ગયું, પણ મને દવા પેટમાં નાખ્યા વગર સારું થઈ ગયું.
પહેલા દિવસે એવું નતું થતું કે આ દવા વગર મને ઓપરેશનનું કીધું છે તો કેમ સારું થશે એમ?
એવું થાતું હતું મનમાં થોડું થોડું, પણ આમ બીજું ત્રીજું સિટિંગ લીધું ને પછી વિશ્વાસ બેસી ગયો કે નહીં, હવે મને સારું જ થઈ જાય.
ધીમે ધીમે પાંચ
હા, એમઆરઆઈ એક જગ્યાએ કરાવ્યો હતો, ત્યાં એમ કીધું ઓપરેશન આવે તમારે.
છે.
મારે ઓપરેશન કરાવવું નહોતું, મણકામાં તકલીફ છે એમ કીધું હતું.
હા, નસ દબાઈ છે એવું કીધું હતું, સાયટિકા છે એવું કહી દીધું.
હા હા, કીધું હતું. તમારો કોન્ટેક્ટ થયો એટલે પછી. હા, મનીષાબેને કીધું હતું મને.
મનીષાબેને કીધું હતું ને? હા
એ મને છ મહિનાથી કહેતા હતા, પણ મને માન્યમાં નહોતો આવતું. પછી છેલ્લે ઈ જબરજસ્તી અહીંયા લઈ આવ્યા.
હા,
એ કે ચાલો ને ચાલો, તમને સારું થઈ જ જશે.
તમે પેલા બેનના લઈ આવ્યા એમ, સંગીતાબેને લઈ આવ્યા એમ જેમ તમને પરાણે લઈ આવ્યા હતા.
હા હા, એ રીતે પરાણે લઈ આવ્યા.
થાય.
એને ઓપરેશનનું જ કીધું હતું સંગીતાબેન નહીં.
હા, ઘૂઘરા જેવા છે ને આજે.
એ લોકો તૈયારી કરી નાખી હતી, પણ મેં ના પાડી. હું બીજે દિવસે જવાના હતા. મેં કીધું નહીં, તમે એકવાર અહીંયા આવો.
હમ
અત્યારે તો એ બહુ જ કહે મને, તમે એકદમ ગુડ જગ્યાએ મોકલ્યા એમ કે.
હાવ હારા થઈ ગયા ને એ તે.
હમ.